જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે કાઠીયાવાડી સેવ ટામેટાનું શાક બનાવીશું. પાંચસો ગ્રામ જેટલા ટામેટાં લીધા છે. ટામેટાને સારી રીતે ધોઈ લઈશું પહેલાં. આ રીતે સરસ ધોઈ લેવાના છે આપણે. આ રીતે કાણાવાળા વાસણમાં કાઢી લેવાનું છે. પાંચસો ગ્રામ ટામેટામાંથી આ ચાર ટામેટાં છે એ આપણે સમારી લેવાના છે અને આ પાંચ ટામેટાં છે એ મિક્સચર જારમાં ક્રશ કરી લઈશું. મિક્સચર જારમાં જે ક્રશ કરેલા ટામેટાં પછીથી એડ કરવાના છે. આ રીતે ટામેટાને સમારી લેવાના છે. બહુ નાના કે બહુ મોટા રાખવાના નથી, આવા મીડિયમ જ સમારવાના છે. ટામેટાં સમારીને રેડી કરી લીધા છે આપણે. એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને ઝીણી ઝીણી સમારી લઈશું. આ રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે એને. આ રીતે ઝીણી ઝીણી ડુંગળી સમારી લીધી છે આપણે. દસ લસણની કરી લીધી છે આપણે, એને છોલી લઈશું. આ રીતે છોલીને રેડી કરી લેવાનું છે. લસણને વાટી લઈશું પહેલાં. એક ચમચી મરચું એડ કરીશું. ટામેટાના શાક માટે આપણે એક ચમચી જીરું લીધું છે, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી રાઈ, અડધી ચમચી હળદર લીધી છે, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને બે ચમચી લાલ મરચું પાવડર લીધું છે. ઘણી વખત આપણે સેવ ટામેટાનું શાક બનાવીએ છીએ તો ગોળ કે ખાંડ આપણે ઉમેરીએ તો ગળપણ થઈ જાય છે, પણ જો આજે જે મેં પદ્ધતિ બતાવી છે તમને એ પદ્ધતિથી આપણે બનાવીએ છીએ તો એમાં ખાંડ કે ગોળ એડ નથી કરતા, પણ ખટાશ પણ નથી લાગતો એ શાકમાં. એવી પદ્ધતિ આજે આપણે બનાવ્યું છે એ રીતે. સેવ ટામેટા માટે આપણે બે મોટા ચમચા તેલ લઈ લેવાનું છે. રાઈ એડ કરી લઈશું, જીરું એડ કરી લઈશું.
લસણ મરચાંની ચટણી બનાવી હતી એ એડ કરી લેવાની છે. ચાર ટામેટાં સમાર્યા હતા એ એડ કરી લઈશું. ડુંગળી સમારી હતી એ એડ કરી લેવાની છે. પાંચ મિનિટ એને ઢાંકી લઈશું, ત્યાં સુધી આપણે ટામેટાં ક્રશ કરી લઈશું. ટામેટાં ક્રશ કરવાના છે એ આપણે સમારી લઈશું. તો આ રીતે એના મોટા મોટા પીસ કરી લેવાના છે. મિક્સચર જારમાં ટામેટાં એડ કરી લઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણા ટામેટાં ચડી ગયા છે. તો આપણે જે આ ક્રશ કર્યા છે એ એડ કરી લઈશું. એક કપ પાણી એડ કરી લઈશું. હવે આપણે બધા મસાલા અંદર એડ કરી લેવાના છે. ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે લસણની ચટણી એડ કરી છે એટલે એ પ્રમાણે એડ કરવાનું છે. સરસ રીતે એને હલાવી લેવાનું છે. આદું લીધું છે તો એને ઉપર છીણી લેવાનું છે આ રીતે. ગેસની ફ્લેમ સ્લો રાખીને એને પાંચ મિનિટ સુધી ચડવા દઈશું, જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી.
સબ્જી આપણી સરસ રેડી થઈ ગઈ છે. તેલ સરસ છૂટું પડી ગયું છે. તો આપણું કાઠીયાવાડી સેવ ટામેટાનું શાક રેડી થઈ ગયું છે. તો જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.